આ જે બાંધકામ હટાવવામાં આવી રહ્યું છે તે તમે જોઈ રહ્યા છો તે હળવદ તાલુકાના માથક ગામનું છે. આમ તો આ કોન્ટ્રાક્ટરની મનમાની અને અધિકારીની બેદરકારીનો ઉત્તમ નમૂનો છે. વાત જાણે એમ છે કે હળવદ તાલુકાના માથક ગામે રાજ્યસભાના સાંસદ અમીબેન યાજ્ઞિકે પંદર લાખની ગ્રાન્ટ આપી છે હાઈસ્કૂલના બિલ્ડિંગ બનાવવા માટે ટ્રસ્ટને, અને ટ્રસ્ટ દ્વારા એજન્સીને આ કામ સોંપવામાં આવ્યું છે. પરંતુ એજન્સી એવી મનમાની ચલાવે છે કે સળિયા ઓછા નાખવું, સિમેન્ટ ઓછી નાખવી, આ સહિતની કામગીરી કરી અને લોટ પાણીને લાકડા કરી નબળી કામગીરી કરતા હતા. આ બનાવ અંગે હળવદ તાલુકાના નાયબ કાર્યપાલક ઇજનેર ઘટના અંગે જાણ થતાં પહોંચ્યા હતા. બીમ નમી ગયો અને ત્યારબાદ તંત્ર પણ જાગ્યું અને બાંધકામ હટાવવાની નોટિસ આપી નોટિસ આપી પરંતુ જે પ્રકારે સરકારી કામકાજ થતું હોય ત્યારે નાયબ કાર્યપાલક ઇજનેર કે સુપરવિઝન હેઠળ થતું હોય, પરંતુ સુપરવિઝન વગર હેઠળ આ કામગીરી થતી હોય ને તેને લઈને જ નબળી કામગીરી થઈ હતી. પરંતુ હાલ તો સ્કૂલ નિર્માણાધીન છે. જો આ સ્કૂલ બની ગઈ હોત, ઉદ્ઘાટન બાદ બાળકો અંદર બેઠા હોત અને ત્યારે બીમ નમી જાત અથવા સ્લેબ નમી જાત તો કેવડી દુર્ઘટના બનત તે અંગે હજી સુધી તંત્રને ખ્યાલ નથી આવતો. પરંતુ કોન્ટ્રાક્ટરની મનમાની પણ છે કે કોન્ટ્રા કોન્ટ્રાક્ટરને નાયબ કાર્યપાલક ઇજનેર કહી રહ્યા છે કે આ બાંધકામ અત્યારે નથી કરવાનું, આ ડિઝાઇન એ પ્રમાણે નથી, તો પણ તેઓ કામગીરી કરે છે અને સ્લેબ નમી જાય છે, બીમ નમી જાય છે અને ત્યારબાદ તંત્ર હરકતમાં આવે છે. તો આવી એજન્સીઓને બ્લેકલિસ્ટ શા માટે ન કરવામાં આવે? સાથે જ રાજ્યસભાના સાંસદ દ્વારા પંદર લાખની ગ્રાન્ટ આપવામાં આવી છે, એટલે આ સરકારી પૈસા છે અને સરકારી પૈસાનો દુરુપયોગ થતો હોય અથવા નાણાંનો વ્યય થાય તો જાગૃત નાગરિકો દ્વારા પોતાની ફરજ અદા કરવી જોઈએ અને એ ફરજ ગામના જ નાગરિકોએ અદા કરી છે અને વિડીયો હાલ અમારા સુધી પહોંચાડ્યા છે. પરંતુ તંત્રની લાલિયાવાડી, કોન્ટ્રાક્ટરની મનમાની આમાં સામે આવી છે. અત્યારે તો ફક્ત બીમ નમ્યો છે, પરંતુ આગામી દિવસોમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે કોણ જવાબદાર છે તે પણ હાલ તો સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ હાલ તો સમગ્ર ઘટના અંગે તંત્ર અને કોન્ટ્રાક્ટર દ્વારા ઢાંક પીછોડો કરવામાં આવે છે અને સાથે જ અમને જે માહિતી મળી રહી છે અંગત સૂત્રો પાસેથી તે મુજબ સુપરવિઝન યોગ્ય રીતે કરવામાં નથી આવ્યું, સાથે જ એજન્સી છે તે પણ રાજકીય વગ ધરાવે છે. એટલે હવે કોન્ટ્રાક્ટર અને એજન્સી સામે કાર્યપાલક ઇજનેર કેવા પ્રકારના પગલાં લેશે અને લેશે કે કેમ તે આવનારો સમય બતાવશે. પરંતુ હાલ તો એક મોટી દુર્ઘટના ટળતા બચી ગઈ છે. જે પ્રકારે બાંધકામમાં બીમ નમી ગયો છે, સ્લેબ તોડવામાં આવી રહ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક સુપરવિઝન હેઠળ કામગીરી નથી થતી અને કોન્ટ્રાક્ટરની મનમાની કરવામાં આવી રહી છે. આ સમગ્ર બાંધકામ અત્યારે હટાવવાની તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી છે, પરંતુ કેટલું બાંધકામ હટાવે છે અને કેવું હવે બાંધકામ થશે તે આવનારો સમય બતાવશે.